ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના જીવન ઉપર આધારિત પુસ્તક ચુનૌતિયાં મુઝે પસંદ હૈની ગુજરાતી આવૃત્તિનું વિમોચન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પુસ્તકમાં આનંદીબેન પટેલનું જીવન આવરી લેવામાં આવ્યું છે. આ અવસરે ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી, એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો. ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી, દેશની સંસદમાં સંસદ સભ્ય અને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ, જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે, એના ગવર્નર સુધીની યાત્રા બહેને જે પાર કરી છે, એના બધા જ સંઘર્ષો, એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ, એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે.
આનંદીબેન કુશળ સંગઠકની સાથે એક સારા શાસન કરતા પણ છે. શિક્ષિકા તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર આનંદીબેને શિક્ષણ મંત્રી તરીકે ગુજરાતના ગામડે ગામડે શિક્ષણની જ્યોત પ્રગટાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી. એક સાંસદ, મંત્રી અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે મહિલા સશક્તિકરણ, બાળકીઓના શિક્ષણ, જળ સંચય, સ્વચ્છતા, સુશાસન અને વિકાસના અનેક ક્ષેત્રોમાં અભૂતપૂર્વ કામ કર્યા છે. આનંદીબેન પોતાની આગવી અને મક્કમ વહીવટી કુશળતાનો પરિચય કરાવ્યો છે. હું માનું છું કે દરેક ગુજરાતીના ઘરમાં અને દરેક યુવતીના હાથમાં આ પુસ્તક હોવું જોઈએ, જેથી તેમને ખ્યાલ આવે કે સમાજ માટે અને દેશ માટે કંઈક કરવાની જો ઈચ્છા શક્તિ હોય તો આસમાન પણ નાનું પડી જાય.